આપણે નિશાળનો જે ટાંકો છે તેમાં કુલ કેટલા લીટર પાણી સમાશે તે આપણે આજે માપીશું. ચાલો માપો તો ભાઈ. તો કેટલા કેટલા થયા ભાઈ?
5 ફૂટ ને 11 ઇંચ.
બરાબર છે. કેટલું થયું? 5 ફૂટ અને 11 ઇંચ. ચાલો, 5 ફૂટ 11 ઇંચ. પહોળાઈ માપો. 3 ફૂટ અને 6 ઇંચ. ચાલો, લખતે નોંધજો. લંબાઈ કેટલી થઈ? 5.11. પહોળાઈ કેટલી થઈ? 3.6. ચાલો, ઊંચાઈ માપો. ચાલો, 5.4, બરાબર છે. ઊંચાઈ, આ ટાંકો છે બરાબર, એ ઊંડો અહીંયા સુધી જ છે આપણે, એટલે ઊંચાઈ કેટલી થશે? 5.4. ચાલો, હવે આપણે ગણતરી કરીએ. હવે તો છોકરા, આપણે લંબાઈ કેટલી થઈ હતી? 5.11 ફૂટ, પહોળાઈ 3.6 ફૂટ અને ઊંચાઈ થઈ હતી 5.4 ફૂટ. તો આપણે આ ટાંકીનું ઘનફળ સૌપ્રથમ શોધશું. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો લંબાઈ 5.11 ફૂટ, પહોળાઈ 3.6 ફૂટ અને ઊંચાઈ થઈ 5.4 ફૂટ. આ બધાની ગણતરી કરશું એટલે આપણો જવાબ આવશે 99.3384 ઘન ફૂટ. હવે એક ઘન ફૂટ એટલે કેટલું થાય? તો કે 28.317 લીટર થશે. તો 99.3384 ઘન ફૂટ એ કેટલા? તો આપણે ગણતરી કરશું તો આપણી જે નિશાળની ટાંકી છે તેમાં 2812.96 લીટર પાણી સમાય છે. આપણી શાળાની ટાંકી છે, પાણીની જે ટાંકી છે તેમાં 2812.96 લીટર પાણી સમાશે.